છોટાઉદેપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. સંયુક્ત રાષ્ટ્ર સંઘની મહાસભાએ વર્ષ ઓગણીસો ચોરાણુંથી પ્રતિવર્ષ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ મનાવવાનો નિર્ણય લીધો હતો. ત્યારથી સમગ્ર વિશ્વમાં નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત એકસો સાડત્રીસ છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારમાં છોટાઉદેપુર ખાતે અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. મંત્રીએ શ્રી બિરસા મુંડા અને આદિવાસી દેવ દેવતાઓનું પૂજન કરી કાર્યક્રમની શરૂઆત કરાવી હતી.
નમસ્કાર, જય આદિવાસી. હું નિલેશ રાઠવા, અમારું છોટાઉદેપુર તાલુકાના કોલી ગામમાં આજે અમે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા છે. જેમ કે પહેલાં પહેલાં વિશ્વ મતલબ કે આદિવાસી અઢારસો ને બ્યાસીમાં જો યુનેસ્કોમાં બેઠક યોજાઈ હતી, એમાંથી નવ તારીખે યોજાઈ હતી. પછી ઓગણીસો ને ચોરાણુંના ઓગણીસો ને ચોરાણુંમાં વિશ્વ આદિવાસી દિવસ જાહેર કર્યો, જનજાતિ દિવસ જાહેર કર્યો. ત્યારથી મોટા મોટા શહેરોમાં કે આમાં ઉજવાતા હતા, પણ છેલ્લા ત્રણ વર્ષથી અમારા કોલી ગામમાં વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે. જેમ કે આમાં કે આદિવાસી લોકો પ્રકૃતિ પૂજક હોય છે, જંગલમાં રહે છે અને મતલબ કે પોતાનો પોતાનો જો મૂળ માલિક કહેવાય, મૂળ આદિવાસી કહેવાય. આદિવાસી પોતાના હક માટે સરકાર સરકાર કે મતલબ કે ઘણા બધા કહેતા હોય છે કે ઘણા કે તમે આદિવાસી નથી એવું બધું કહેતા હોય છે, પણ જે આદિવાસી હોય તે હંમેશા આદિવાસી હોય જ છે. જેમ કે આદિવાસીનો મુખ્ય જોઈએ રહેવાસ જોઈએ તો ઘરોમાં મતલબ જંગલમાં રહેતા હોય છે. પછી પહેલાંના જે આપણે વાત કરીએ ઇતિહાસમાં ક્રાંતિકારીઓ ઘણા બધા છે, જેમ કે બિરસા મુંડા. બિરસા મુંડા ઝારખંડમાં બિરસા મુંડાએ જ્યારે અંગ્રેજો સામે લડાઈ કરી હતી ને, ત્યારે બિરસા મુંડાએ મતલબ એમણે જોઈને તો અડધી અડધી અંગ્રેજ જેમ કે ઈસ્ટ ઇન્ડિયા કંપની મતલબ જે ઇંગ્લેન્ડ મતલબ અંગ્રેજો હતા એ ડરતા હતા, કારણ કે આદિવાસીની અંદર એટલું મતલબ કે જનૂન, એ નિડરતાથી પોતાના હક માટે મતલબ પોતાના એ નિડરતા હોય હોય છે. જેમ કે એમના પાસે અમારે જે આદિવાસીનો મુખ્ય હથિયાર છે તીર કામઠું. જેમ કે તીર કામઠું હાથમાં એક તીર એક કમાન્ડ, આદિવાસી એક સમાન. એમાં ઘણી બધી જાતિઓ છે, લોકો જાતિવાદીમાં કહેતા છે, પણ છેલ્લે તો આદિવાસીઓ છે. અમારા કોલી ગામમાં નાયક સમાજ, રાઠવા સમાજ, દળ ધાણક સમાજ, એમ ઘણા બધા સમાજ એક સાથે મળીને આજે અમે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યા છે. એમાં કોઈ નાત જાત ભેદભાવ નથી. છેલ્લે તો એક તીર એક સમાન, આદિવાસી એક સમાન. ઘણા બધા લોકો ટુકડા ટુકડા પાડતા હોય, પણ ટુકડામાં પડવાનો આપણે જરૂર નથી. આ એક આપણે સાદી ભાષામાં કહીએ તો સાવરણાને એક એક સોટી ભાંગે તો ભાગી જાય, પણ એક જૂથ થઈને ભાંગે તો કોઈથી ભાગે નહીં, બરાબર. આદિ અંગ્રેજોએ આપણે થોડું જાણીએ ઇતિહાસમાં તો છોટાઉદેપુરને અઢારસો સત્તાવનની અંદર બધા કરતાં પહેલું આઝાદ કરવામાં આવ્યું હતું. આઝાદ કરવામાં મોટા ભાગે આદિવાસીઓનો હાથ હતો. એમાં મોટા ભાગે નાયક સમાજ, નાયક સમાજ મતલબ કે ઘણા બધા નાયક સમાજના મતલબ લોકો ડરતા હોય, પોતાની પોતાની અટક મતલબ છુપાવતા હોય, છુપાવવાની કોઈ જરૂર નથી. આપણે આપણી વડોદરા હોય કે સુરત હોય, ગમે ત્યાં જતા હોય આપણે, તો આપણી બોલી આપણે કેમ છુપાવી? આપણી બોલી આપણી આદિવાસી બોલી છે, આપણે કેમ છુપાવવાના? એ લોકો સમજણ પડે તો ઠીક, ના સમજણ પડે તો પણ ઠીક. આપણે આપણી આપણી સંસ્કૃતિ, આપણી બોલી એ છોડવાનું નથી, બરાબર. ઘણા બધા લોકો કહેતા હોય કે તમે મતલબ રાઠવા કે આદિવાસી કે ફલાણા ઢીકણા ગમે તે કહેતા હોય, પણ આપણે એમાં પડવાની જરૂર નથી. આપણે આપણી સંસ્કૃતિ સાચવવાની છે. છેલ્લે હું આટલી મારી મારી વિરામ મારી બોલીના વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી.
નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. આજે વિશ્વના સૌ આદિવાસી ભાઈ બહેનોને આ દિવસની હું શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે છોટાઉદેપુર ખાતે આ કાર્યક્રમનું આયોજન થયું. એમાં જિલ્લાના સમાહર્તા કલેક્ટરશ્રી, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, અમારા સંગઠનના પ્રમુખશ્રી, અમારા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને વિવિધ અમારા સંગઠનના હોદ્દેદારો અને અધિકારીઓની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન થયું. સાથે સાથે આજે આ જિલ્લાની અંદર બસો ને સત્તાણું જેટલા માતબર કામો લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. એટલે કે ગુજરાતની અંદર અને આ દેશની અંદર મોદી સાહેબની દેશની સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણ પ્રયત્નો કરી રહી છે અને એનો આ ભાગરૂપે ફરીથી કહું છું કે આટલા બધા કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું.
કવાંટ વાની ટીમ દ્વારા લોકનૃત્ય રજૂ કરીને માનનીય સાહેબ સાથે સાથે આપણા માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ખૂબ ખૂબ ધન્યવાદ. पुश्ते और उनके दावे कभी मरते नहीं। જનનાયક બિરસા મુંડા અને સ્થાન આપવામાં આવ્યું છે, જેનું પૂજન થઈ રહ્યું. કાર્યક્રમની શરૂઆત આપણા ઈષ્ટદેવ તાળીઓ બંધ ના થાય. આપણે આવો અવસર છોટાઉદેપુર દ્વારા પણ આદિવાસી પરંપરા મુજબ લડતમાં પણ તેમનો બહુ આપણી પરંપરા મુજબ દેવોને એ આપણી સંસ્કૃતિ છે, તે મુજબ જ માનનીય અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક છે એવું પીઠોરા એવો અવસર આપણે યોજાઈ રહ્યો છે. ખૂબ ખૂબ.
ધન્યવાદ. જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
હજાર ભરી ઉનકે આત્મા ભલા કરે.
આદિવાસી સમાજના લોકો માટે આજે ગૌરવની સાથે સાથે કેટલાક સંકલ્પો કરવાનો પણ આજનો આ દિવસ છે. એમ તો આ યુનોએ ઓગણીસો ચોરાણુંમાં દુનિયાભરના આદિવાસીઓ કેવી સ્થિતિમાં રહે છે એના માટેનું આ ઉજવણી ને એમની તકલીફો, એમની સંસ્કૃતિ, એમની પરંપરાઓ દુનિયા સામે લાવવા માટેનો આ ભગીરથ પ્રયાસ રૂપે વિશ્વભરમાં નવમી ઓગસ્ટ ઉજવાઈ રહ્યો છે.
જોરદાર તાળીઓથી વધાવી લઈએ. માનનીય છે જેઓ સન્માનિત થઈ રહ્યા છે, ખૂબ જ ગર્વની વાત પ્રાપ્ત કરેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્રણેય વિદ્યાર્થી પ્રાપ્ત કરેલા છે, તેના કોચ દિનેશભાઈ.
આજે નવમી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો દિવસ. તો ઓગણીસો ને તેરની અંદર અંગ્રેજો સામે લડતો પંદરસો આદિવાસી ભાઈઓ શહીદ થયા હતા. આ કોઈ ઓગણીસો તેરની વાત, આ કોઈ નાનસણી વાત નથી. મેં જે વાંચ્યું છે એ પ્રમાણે આદિવાસી સમાજે આ દેશ માટે ઘણું બધું બલિદાન આપ્યું છે અને આજે એ બલિદાનના કારણે એમના વંશજો આ મીઠો ફળ ચાખી રહ્યા છે. દીકરા દીકરીઓને વિદેશ ભણવા માટે પંદર લાખ રૂપિયાની લોન આપીએ છીએ. પાયલોટ બનવા માટે પચીસ લાખની લોન આપીએ છીએ. એના માટે આ વખતે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે અને આપણી આદિવાસી દીકરીઓ આજે પાયલોટ બની રહી છે, એ આપણા માટે બહુ ગૌરવની વાત છે.
ગુજરાત પેટર્ન અંતર્ગત બ્યુટી પાર્લર કીટ ત્યારબાદ તૈયાર જોરદાર તાળીઓ. ગ્રામ વિકાસ એજન્સી દ્વારા સીવણ મશીન કીટ કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત પણ મંચ પર ઝડપથી આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. કમરુભાઈ ઉલિયાબા ગામના વતની છે. ત્યારબાદ રાઠવા પ્રવીણભાઈ, ત્યારબાદ રાઠવા અતુલભાઈ રસિયા, બાળ લગ્ન પ્રતિબંધક અધિકાર. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ જિલ્લા ઉદ્યોગ સુથારી કામ કીટ મેળવી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.